જેતપુરના કાગવડ ખોડલધામ ખાતે રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ મા ખોડિયારના દર્શન કર્યા. ખોડલધામ ટ્રસ્ટના હોલ ખાતે ટ્રસ્ટીઓ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનું સ્વાગત કરવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલા સાથે રામભાઈ મોકરિયા તેમજ ધારાસભ્ય અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના નિવેદન મામલે કંઈ પણ બોલવાનું ટાળીને ફક્ત ધન્યવાદ ધન્યવાદ એવું બધું ઘણું થયું કહીને ચાલતી પકડી. હંમેશા મોજમાં જોવા મળતા પુરુષોત્તમ રૂપાલાનો ચહેરો ખોડલધામના દર્શન કરવા આવ્યા ત્યારે પડેલો જોવા મળ્યો. ક્ષત્રિય સમાજ વિશે કરેલા નિવેદન બાદ પુરુષોત્તમ રૂપાલાનો ચહેરો પર પસ્તાવાના દર્શન થતા હતા. મા ખોડલના મંદિરમાં પણ પુરુષોત્તમ રૂપાલાના ચહેરા પર ઉત્સાહ જોવા મળ્યો ન હતો.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. એ બધું ઘણું થયું. ધન્યવાદ, ધન્યવાદ.